રાહતના સમાચાર સામે આવ્યા છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. 35.25 ફૂટે પહોંચેલી નદીની સપાટી 32.50 ફૂટ પર પહોંચી છે. વિશ્વામિત્રી નદીની સપાટી ઘટતા પાણી ઓસરી રહ્યા છે, નદીના પાણી ઓસરી રહ્યા છે. ગત રાત્રે અનેક વિસ્તારોમાંથી પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. અકોટા, જેતલપર, વાસણામાંથી પાણી ઓસર્યા છે. તો અકોટા, જેતલપુર વિસ્તારમાંથી પાણી ઓસર્યા છે. જે રીતે ત્રણ ત્રણ દિવસથી પાણીના કારણે, પાણી ભરાયા હોવાના કારણે લોકો ઘરમાં રહેવા માટે મજબૂર બન્યા હતા. તો વડોદરા વાસીઓ માટે રાહતના સમાચાર છે, કારણ કે વિશ્વામિત્રી નદી જે વડોદરા માટે સંકટ બની હતી તેના જળસ્તરમાં ઘટાડો થયો છે.
vadodaraમાં હાલમાં હવે રાહતની વાત એ છે કે વિશ્વામિત્રી નદીના જે લેવલ છે તે શહેરના વિવિધ વિસ્તારોમાંથી ઓછા થવાના શરૂ થઈ ગયા છે, પણ આ લેવલ ઓછા થયા બાદની પરિસ્થિતિ હવે ધીમે ધીમે સામે આવવા માંડી છે, કારણ કે જે તારાજી સર્જાઈ હતી પાણી ઓસર્યા બાદ જ તેનો અનુભવ થાય તેમ હતો. એટલે આપ જોઈ શકો છો, વુડા સર્કલથી ફતેગંજ તરફ જવાનો આ માર્ગ છે અને vadodara મિલિટરી સ્ટેશન છે, તેની આખી આખી જે દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ છે. લગભગ 30 મીટર કરતાં પણ વધુ લાંબી આખી દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ છે. સામેની તરફ કેમેરા પર્સનને કહીશ, સામે પણ મિલિટરી સ્ટેશનનો જ પ્રાંગણ છે, ત્યાં પણ આખી જે પતરાની વોલ હતી તે પણ આખી નમી ગઈ છે. એટલા માટે કે અહીંયાથી ફક્ત 15 મીટરના અંતરે બિલકુલ ટચ થઈને વિશ્વામિત્રી પસાર થાય છે અને જ્યારે તેના લેવલ એકદમ હાઈ હતા, એકદમ ધસમસતો પ્રવાહ હતો, તેવા સમયે આ પાણી અહીંયાથી પસાર થયા હતા. હાલ રાહતની વાત એ છે કે ગઈકાલ સુધી આ જે બ્રિજ છે તે વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ હતો, તે હવે પૂર્વવત થયો છે, પરંતુ નદીના પાણી જે છે તે હજી પણ બ્રિજની નીચેની સપાટીને બિલકુલ ટચ થઈને વહી રહ્યા છે. એટલે વરસાદ બંધ છે, ઉપરવાસમાંથી પાણીની આવક બંધ છે અને ધીમે ધીમે વિશ્વામિત્રીના જે પાણી છે તે ઓસરવાના શરૂ થતાં હાલ રાહત છે. પરંતુ ગંભીર બાબત એ છે કે જ્યારે સંપૂર્ણ પાણી ઉતરશે ત્યારે લોકોને કલ્પના ન કરી શકાય તેવું જે નુકસાન થયું છે તે તારાજીના દ્રશ્યો સામે આવશે. vadodaraથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા. vadodaraમાં હાલમાં વિશ્વામિત્રીના જે પાણી છે તે ઉતરવાના શરૂઆત થઈ ગયા છે અને તે બાદ જે તારાજી છે તે પણ તબક્કાવાર સામે આવી રહી છે. હાલમાં સમા જે ફ્લાયઓવર હતો તેની નજીક Zee 24 કલાકની ટીમ પહોંચી છે અને આપ જોઈ શકો છો ગઈકાલે આ જ જગ્યાએ કે જ્યાં હાલમાં ટીમ ઉપસ્થિત છે ત્યાં પાણી હતા લગભગ 8 ફૂટ કરતાં વધુ અને હાલમાં આપ જ્યાં વાહનો જોઈ રહ્યા છો, વિવિધ ફોર વ્હીલર છે તે પણ ગઈકાલે અહીંયા પાણીમાં જ ડૂબેલી હતી. એટલે ફોર વ્હીલરની જે હાલત છે તે શું છે તે બતાવવાનો પ્રયત્ન કરીએ. અંદરની તરફ આપ જોઈ શકો છો ફક્ત કાદવ કીચડના થર જામેલા છે.
પાણીથી છલોછલ આ વાહન ભરેલું હતું ને હવે પાણી ઓસરી ગયા છે એટલે અંદરની સ્થિતિ સામે આવી રહ્યા છે. ફક્ત એક કાર નહીં, તેની પાસે જ ઊભેલી બીજી એક ઇનોવા કાર છે અને તેનું ડેશબોર્ડ છે તે પણ આપ જોઈ શકો છો, પાણી ભરેલું છે અને કીચડ સુકાઈ ગયું છે. અંદરની જે સીટ છે, અંદરનો જે આખો ઇન્ટિરિયર છે તેની હાલત છે. અને આ ફક્ત એક વ્હીકલ નહીં, સામેની તરફ આપ જેટલા પણ વાહન પાર્ક થયેલા, એટલે કે જે ફોર વ્હીલર પાર્ક થયેલા જોઈ રહ્યા છો, આ તમામે તમામ વાહનો ગઈકાલે અહીંયા પાણીમાં ડૂબેલા હતા. હવે જ્યારે પાણી ઓસરી ગયા છે તો આ વાહનો બહારથી ચોખ્ખા લાગે છે, પરંતુ અંદરથી હવે તે વપરાશ યોગ્ય છે કે કેમ તે પણ કહેવું મુશ્કેલ છે. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. ગઈકાલે કેવી સ્થિતિ હતી અહીંયા?
ગઈકાલે અહીંયા છલોછલ પાણી ભરેલું હતું, પરમ દિવસે પણ પાણી ભરેલું હતું.
વાહનોની શું હાલત છે?
વાહનો બધા તરતા હતા, ડૂબતા હતા, એવું કહીએ પાણી વાહનો ઉપરથી જઈ રહ્યું હતું. અમારા અહીંયા નજીકમાં સિદ્ધાર્થ બંગલોઝ છે કે હરણી સમા લિંક રોડ છે, ઘણા સગાવાલા રહેતા હતા, પણ અમારે એમને હેલ્પ કરવી હોય તો પણ નહોતા કરી શકતા, કારણ અહીંયા મગર છે, સાપ છે, એ બધું આ અંદર રહેલું છે, એ પણ બહાર નીકળી ગયું છે. ઘણા ગાર્ડનમાં બહાર મગરો ફરતા થઈ ગયા, તો પાણીની અંદર જઈ શકાય આટલું હોય પણ રિસ્ક એટલા માટે નથી લઈ શકતા કે મગરનો ડર છે. સપોઝ અમારે દૂધ, શાક, પાણી પણ આપવું છે, પણ ડર એટલો માટે છે કે મગરના લીધે. નોર્મલ બહાર કોઈ જગ્યાએ પાણી ભરાય કોઈ સિટીમાં તો આપણે જઈ શકીએ, પણ બરોડાની અંદર સૌથી મોટો અમને ડર એક જ મગરનો હોય છે.
બિલકુલ. આ બેઝમેન્ટની શું હાલત છે શોપિંગ કોમ્પ્લેક્સની?
બેઝમેન્ટમાં ખાસું એવું પાણી પહેલાં પગથિયા લગીનનું હતું ને અહીંયાની જે ગાડીઓ હતી એ બધી ડૂબી ગઈ છે અને બેઝમેન્ટમાં જે છે એમાં તો 15થી 20 દાડા જેવું લાગશે હજી પાણીને બહાર નીકળતા.
કેટલું નુકસાન થયું છે, કેવો અંદાજ લાગે?
નુકસાન તો મારી પોતાની ગાડી હતી, બાઇક, એ પોતે તણાઈ ગઈ છે. હું એની માટે સવારે આવ્યો, પાણી ઓછું થયું, શોધખોળ માટે તો પાણીમાં જતી રહી છે મારી પોતાની ગાડી.
વળતર, કોઈ સહાય, શું અપેક્ષા છે?
કોઈ સહાય નહીં, કશું વળતર નહીં. અમે 4 દિવસથી હેલ્પ માગતા હતા, કોઈ મદદ કરી નથી.
હવે તમે સરકાર તંત્ર પાસેથી શું આશા રાખો છો?
સરકાર કંઈ અમને આપે એ જ અમે તો આશા રાખીએ છીએ, કારણ કે મારી પોતાની વ્હીકલ ગતી રહે છે એનું મને ટેન્શન છે.
ખેડૂતોના પાકને નુકસાન થાય તો સરકાર મદદ કરે છે, આવી કોઈ આશા તમે નાગરિક તરીકે વાહનોની સામે રાખો છો?
વાહનોમાં તો હવે કેવું છે કે સરકાર બી ઇન્સ્યોરન્સ હોય એને ઇન્સ્યોરન્સવાળા ક્લેમ પાસ કરતા હોય, જેના ઇન્સ્યોરન્સ ના હોય એના ક્લેમ પાસ નથી થતા. અને એમાં બી વોટર ઇન્સ્યોરન્સ જેને લીધો હોય એને સપોઝ અમે વોટર ઇન્સ્યોરન્સ ઇન્ક્લુડ ના કરાયો હોય તો એ પછી આપણો જ ખર્ચો ભોગવવાનો આવતો હોય છે. અત્યારે એવું માનીએ કે અમારી ઓફિસીસ આ કોમ્પ્લેક્સની અંદર છે, હવે અમારા બિઝનેસ ઠપ છે, કારણ કે ઇલેક્ટ્રિસિટી પાવર નથી, બેઝમેન્ટમાં પૂરે ભરેલું છે. મારું પોતાના બે વ્હીકલ બેઝમેન્ટની અંદર છે. હવે બેઝમેન્ટનું પાણી જ્યારે બહાર નીકળશે પછી વ્હીકલ રિપેરિંગ માટે આપીશું, ત્યાં સુધી વ્હીકલ વગર પણ તકલીફ. હવે અત્યારે અમારે ટ્રાન્સપોર્ટેશન કંઈક હોય તો એ એક્સ્ટ્રા ફંડ આપીને આવવું પડશે ને જવું પડશે ઘરથી ઓફિસ માટે.
બિલકુલ. તો પાણી તો ઓસરી ગયા છે, પરંતુ તે બાદની અનેક જે બાબતો છે તે સામે આવી છે. આપ જોઈ શકો છો, હજી પણ ગઈકાલે અહીંયા પાણી હતા તેની સરખામણીમાં હાલ પાણી અંદર તરફ ગયા છે, એટલે કે જે નદીનું લેવલ છે તે ડાઉન થયું છે, તેના કારણે હાલ આ થોડી રાહત મળી છે. પરંતુ વાહનો આપ જોઈ શકો છો તે હજી પણ વાહનો જે છે તે ડૂબેલા છે, પાછળની તરફ જે ગાડીઓ છે તે પણ ડૂબેલી છે અને આ જે શોપિંગ કોમ્પ્લેક્સ છે તેના બેઝમેન્ટ પણ આખે આખા ભરેલા છે. એટલે આપણે અહીંના લોકો સાથે વાત કરી ત્યાં સુધી તેઓ કહી રહ્યા છે કે નુકસાન કેટલું થયું છે તેમને તેમનો અંદાજ નથી, પરંતુ તેઓ સંપૂર્ણ બરબાદ થઈ ગયા છે. વાહનોનો તો ઇન્સ્યોરન્સ હશે તો જો ક્લેમની શરતોમાં આવતો હશે તો ક્યાંક તેમને ક્લેમ મળશે, પરંતુ અન્ય જે નુકસાન થયું છે તે ભરપાઈ થઈ શકે તેમ નથી. ધંધા રોજગાર હાલ ઠપ થઈ ગયા છે, કારણ કે વીજ પુરવઠો બંધ છે, ઓફિસોમાં જઈ શકાય એવી હાલત નથી અને આ પરિસ્થિતિ સંપૂર્ણ ક્યારે થાળે પડશે તેનો તેમને અંદાજ નથી. વડોદરાથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
જામનગરમાં પાણી ઓસર્યા બાદ બરબાદીના દ્રશ્યો સામે આવ્યા છે. ઘાંચીની ખડકી વોટ પાસે ટ્રક તણાઈને આવ્યો છે.